નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 9 વિષય છે સામાજિક વિજ્ઞાન, જેનો પાઠ 18મો, જેનું નામ છે વન્ય જીવન. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની PDF જોવા માટે પ્લે સ્ટોરમાંથી મારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે એકદમ ફ્રી છે, કોઈપણ પ્રકારનો ચાર્જ નથી. તો તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણોની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો વિષય બતાવશે, વિષય પસંદ કરશો પાઠ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોઈ શકશો અને PDF ઉપર ક્લિક કરશો તો તમને PDF જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 18મો વન્યજીવન. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. પેલું, ભારતના પ્રાણી ભૌગોલિક પ્રદેશોની યાદી આપો. તો ભારતના પ્રાણી ભૌગોલિક પ્રદેશો કુલ 9 છે, જેમાં હિમાલય પ્રદેશ, લડાખ અને શુષ્ક શીત પ્રદેશ, હિમાલયનું વનાચ્છાદિત નીચલું ક્ષેત્ર, આ ઉપરાંત હિમાલયના વનસ્પતિ વિહીન ઊંચા ક્ષેત્રો, ઉત્તરનું મેદાન, રાજસ્થાનનો રણ પ્રદેશ, દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશ, સમુદ્ર કિનારો અને નીલગિરીની પહાડીઓ. ત્યાર પછી પ્રશ્ન 2 છે, વન્યજીવો સંકટમાં છે, આ વિધાન સમજાવો. તો વન્યજીવોનું જીવન વિવિધ કારણોસર સંકટમાં મુકાયું છે. વન્યજીવોના કુદરતી રહેઠાણ એવા જંગલોનો મોટા પાયે વિનાશ થઈ રહ્યો છે. વધતી જતી માનવ વસ્તી, મોટા થઈ રહેલા શહેરો, લાકડાની વધતી જતી માંગ વગેરેના લીધે જંગલોમાં ગેરકાયદે વૃક્ષો કાપવાની પ્રવૃત્તિ વધી ગઈ છે. તેની વિપરીત અસર વન્યજીવો પર થઈ છે. રહેઠાણ ગુમાવવાથી પ્રાણીઓની કેટલીક પ્રજાતિઓ અમુક વિસ્તારોમાંથી નામશેષ થવા લાગી છે. ઘણીવાર ખેડૂતો પોતાના પાકના સંરક્ષણ માટે પ્રતિબંધિત જંતુનાશક દવાઓનો ઉપયોગ કરી અને વન્યજીવોને મોતના મુખમાં ધકેલી દે છે. પોતાના પ્રાણીઓને સિંહ દીપડાથી બચાવવા માટે માલધારીઓ ક્યારેક સિંહ દીપડાને મારવા ઝેરનો પણ ઉપયોગ કરે છે. પશુ પંખીઓના માંસ, ચામડા, હાડકાં, શિંગડા, દાંત, પીછા વગેરે મેળવવા માટે તેનો શિકાર કરવામાં આવે છે. વન વિસ્તારમાં વાહનોનો ઘોંઘાટ, પ્રદૂષણ, પ્રાણીઓ માટે તબીબી સેવાઓનો અભાવ, જંતુનાશક દવાઓનો વધુ પડતો ઉપયોગ વગેરે બાબતો પણ વન્યજીવો માટે સંકટરૂપ છે. દેશનો અનિયમિત વરસાદ અને માનવી દ્વારા થઈ રહેલા પાણીના વધુને વધુ ઉપયોગને કારણે જંગલો લુપ્ત થવા લાગ્યા છે. તેથી ઘણા વન્યજીવોને પીવાનું પાણી પણ પૂરતા પ્રમાણમાં મળતું નથી. આવી ઘણી મુશ્કેલીઓને કારણે વન્યજીવો આજે સંકટમાં છે.
ત્યાર પછી પ્રશ્ન 3, વન્યજીવ સંરક્ષણ માટેની વિવિધ પરિયોજનાઓની વિગતો ટૂંકમાં આપો. તો વન્યજીવો માટેની મુખ્ય યોજનામાં પેલી છે વાઘ પરિયોજના. દેશના રાષ્ટ્રીય પ્રાણી વાઘની સંખ્યામાં થઈ રહેલા ઘટાડાને તેમજ વાઘના થતા શિકારને ધ્યાનમાં લઈ ભારત સરકારે ઈસવીસન 1973માં વાઘ પરિયોજના કાર્યક્રમ શરૂ કર્યો છે. આ પરિયોજના 9 આરક્ષિત વિસ્તારો સાથે અમલમાં મુકાઈ હતી, જે અંતર્ગત હાલમાં 48 વિસ્તારોને આવરી લેવામાં આવ્યા છે. ત્યાર પછી સિંહ પરિયોજના. તો પહેલા એશિયાઈ સિંહો એશિયા ઉપમહાદ્વીપના ઈરાનના જંગલો સુધી જોવા મળતા હતા, પરંતુ તેઓનો શિકાર અને જંગલોનો વિનાશ થવાથી હાલમાં માત્ર તે સૌરાષ્ટ્રના દ્વીપકલ્પીય ગીરના જંગલોમાં જોવા મળે છે. એક તબક્કે ગીરમાં સિંહોની સંખ્યા 100થી પણ ઓછી થઈ ગઈ હતી. તેથી તેના સંરક્ષણ અને સંવર્ધન માટે સરકારે ઈસવીસન 1972માં ગીર સિંહ પરિયોજના અમલમાં મૂકી. આ ઉપરાંત ભારતમાં કાશ્મીરી બારાસિંગા હરણની દુર્લભ પ્રજાતિ માટે હંગુલ પરિયોજના, ખારા પાણીના મગરમચ્છ માટે મગરમચ્છ પરિયોજના, ભારતીય ગેંડા માટે ગેંડા પરિયોજના, હિમદીપડા પરિયોજના વગેરે પરિયોજનાઓ અમલમાં છે. ત્યાર પછી પ્રશ્નોના જવાબ આપો, જેમાં પેલું ભારતનું વન્યજીવ વૈવિધ્ય. તો ભારતનું ભૂપૃષ્ઠ ઊંચા પર્વતો, વિશાળ નદીઓ, મેદાનો, દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશો, દલદલીય પ્રદેશો, સમુદ્ર કિનારા વગેરે વિવિધ સ્વરૂપોનું બનેલું છે. તેમાં આવેલા ગીચ વર્ષાવનો, મોસમી જંગલો, કાંટાળા જંગલો, શંકુદ્રુમ જંગલો વગેરે કુદરતી વનસ્પતિના પ્રદેશોએ વન્યજીવોના વસવાટ માટે વિસ્તૃત પાર્શ્વભૂમિકાની રચના કરી છે. તેથી દક્ષિણના દ્વીપકલ્પીય વર્ષાવનોમાં એશિયાઈ હાથી, બ્રહ્મપુત્ર નદીના દલદલીય ક્ષેત્રોમાં એકશિંગી ભારતીય ગેંડા, હિમાલયના ઊંચાઈવાળા પ્રદેશોમાં હિમદીપડા, જમ્મુ કાશ્મીરમાં જંગલી બકરીઓ અને કસ્તુરી મૃગ, દક્ષિણ ભારતના જંગલોમાં જંગલી ભેંસ, મધ્યપ્રદેશ અને પશ્ચિમ બંગાળમાં વાઘ, કચ્છના નાના રણમાં ઘુડખર અને કચ્છના મોટા રણના જલપ્લાવિત ક્ષેત્રોમાં સુરખાબ જોવા મળે છે. દેશના ઘાસભૂમિના વિસ્તારોમાં ઘોરાડ નામના મોટા પક્ષી જોવા મળે છે. ભારતના જલપ્લાવિત ક્ષેત્રોમાં શિયાળા દરમિયાન ઠંડા પ્રદેશોમાંથી સાઇબિરિયન ક્રેન, પેલિકન, તિબેટિયન બતક, કુંજ, કરકરા વગેરે યાયાવર પક્ષીઓ આવે છે. પશ્ચિમ ઘાટના ગીચ જંગલોમાં ઉડતી ખિસકોલીઓ જોવા મળે છે. નિકોબારી કબૂતર એ નિકોબાર ટાપુમાં જોવા મળતું દુર્લભ પક્ષી છે. કચ્છના અખાતમાં અને લક્ષદ્વીપ ટાપુ સમૂહમાં પરવાળાની દુર્લભ પ્રજાતિઓ જોવા મળે છે. દેશમાં રાજનાગ સાપ, અજગર, પાટલા, ઘો વગેરે સરીસૃપોની વિવિધ જાતો જોવા મળે છે. દેશના સમુદ્ર કિનારે અને અન્ય જળ વિસ્તારોમાં વિવિધ માછલા જોવા મળે છે, જેમાં dolphin, shark, dugong, octopus, whale, mackerel, બુમલા, pomfret, herring, salmon વગેરે મુખ્ય છે. દેશના કૃષિ વિસ્તારો તેમજ ગોચર અને પડતર જમીનો પર શિયાળ, વરુ, નીલગાય, હરણ, નોળિયા, સસલા, જંગલી સુવરો, શેળો વગેરે પ્રાણીઓ વિહરતા જોવા મળે છે. ભારતમાં પક્ષીઓનું વૈવિધ્ય ઘણું છે. ભારતમાં રાષ્ટ્રીય પક્ષી મોર અતિ સુંદર છે. આ ઉપરાંત કોયલ, પોપટ, સુગરી, ઘુવડ, ચીબરી, પીળક, સમડી, કાબર, ઢોર બગલા, બતક, બાજ, કાગડા, કબૂતર, ચકલી વગેરે અનેક જાતના પક્ષીઓ ખૂબ મોટી સંખ્યામાં છે.
ત્યાર પછી બીજો પ્રશ્ન છે, વન્યજીવ સંરક્ષણના ઉપાયો. તો જંગલોનું જતન કરી તેમનું ઉત્તરોત્તર સંવર્ધન કરવા માટે સરકારે લાંબા ગાળાનું આયોજન કરવું જોઈએ. જંગલો અને વન્યજીવોના સંરક્ષણ માટે કડક કાયદા બનાવવા જોઈએ અને તેના પાલન માટે બધા નાગરિકોએ તૈયાર રહેવું જોઈએ. સમાજમાં સ્વૈચ્છિક સંગઠનોએ વન્યજીવોના રક્ષણને પ્રાથમિકતા આપી તેના માટે જનજાગૃતિના કાર્યક્રમો કરવા જોઈએ. વન્યજીવોના રક્ષણની સમસ્યાને શાળાના પાઠ્યક્રમોમાં સમાવીને ભાવિ નાગરિકોને તૈયાર કરવા જોઈએ. દેશના વિકાસ યોજનાઓ, ઉદ્યોગો, રહેઠાણો, કારખાના વગેરેનું આયોજન કરતા પહેલા પર્યાવરણ અને જીવસૃષ્ટિ પર થનારી સંભવિત અસરોનો અભ્યાસ કરવો જોઈએ. જંગલોમાં થતી ગેરકાયદેસર વૃક્ષછેદનની પ્રવૃત્તિ અટકાવવી જોઈએ. વૃક્ષોના પોલાણોમાં પક્ષીઓ રહેતા હોય છે, તેમના વૃક્ષોની ડાળીઓ પર તે માળા બાંધે છે. યાયાવર અને જળાશ્રયી પક્ષીઓ માટે તળાવો, ખેત તલાવડીઓ કે જલપ્લાવિત વિસ્તારોને જાળવવા જોઈએ. ખેતરોમાં જંતુનાશક દવાઓ વાપરવાને બદલે જૈવિક કીટનાશકો વાપરવા જોઈએ. વાતાવરણમાં પ્રદૂષણની માત્રા ઘટાડવાના પ્રયત્નો કરવા જોઈએ. જંગલમાં દાવાનળ ન સળગે તેની પૂરતી તકેદારી રાખવી જોઈએ. એ માટે પેટ્રોલિંગ અને સાવચેતીનું આગોતરું આયોજન કરવું જોઈએ. ત્યાર પછી યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમાં પહેલું, ભારતને કુલ કેટલા પ્રાણી ભૌગોલિક પ્રદેશોમાં વહેંચવામાં આવ્યો છે? તો જવાબ આવશે એ 9. બીજું, સમગ્ર વિશ્વમાં જીવસૃષ્ટિની કુલ કેટલી પ્રજાતિઓ નોંધાઈ છે? તો જવાબ આવશે બી 15 લાખ. 3, ઉડતી ખિસકોલીઓ ક્યાં જોવા મળે છે? તો જવાબ આવશે ડી પશ્ચિમ ઘાટના ગીચ જંગલોમાં. ચોથું, વિજયનગર તાલુકાના પર્વતીય વિસ્તારોમાં ભાગ્યે જ દેખાતું પક્ષી કયું છે? તો તે આવશે બી ચિલોત્રો. ત્યાર પછી દુર્લભ પરવાળાની પ્રજાતિઓ લક્ષદ્વીપ ટાપુ સમૂહમાં જોવા મળે છે અને ઘોરાડ કયા વિસ્તારોમાં જોવા મળે છે? તો ઘાસભૂમિના વિસ્તારોમાં જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 18 વન્યજીવનના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ PDF જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 9 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની PDF જોવા મળશે, જે એકદમ ફ્રી છે, કોઈ પણ ચાર્જ નથી. તો જરૂર ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.